તો ખેડાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગળતેશ્વરની નવ ક્વોરીઓ સામે પીએમ પોર્ટલમાં ફરિયાદ. ગળતેશ્વરની નવ ક્વોરીઓ સામે પીએમ પોર્ટલમાં ફરિયાદ, ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા ભીનું સંકેલવાના પ્રયાસો, જ્યાં અધિકારીઓએ મીડિયા સમક્ષ ન કરી તપાસ, ત્યારે બ્લેક સ્ટોનની નવ માઇન્સમાં ગેરરીતિઓ મામલે ફરિયાદ, કે જ્યાં નિષ્પક્ષ અને સાચી તપાસની પણ માંગ ઉઠી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ખેડાથી, કે જ્યાં ખેડામાં ગળતેશ્વરની જે નવ ક્વોરીઓ હતી, ગળતેશ્વરની નવ ક્વોરીઓ સામે પીએમ પોર્ટલમાં ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા ભીનું સંકેલવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે, કે જ્યાં અધિકારીઓએ મીડિયા સમક્ષ ન કરી તપાસ, કે જ્યાં બ્લેક સ્ટોનની નવ જે કોરીઓ આવેલી છે તેને ગેરરીતિઓ મામલે ફરિયાદ કરવામાં આવી, કે જ્યાં નિષ્પક્ષ અને સાચી દિશામાં તપાસ થાય તેવી લોકમાંગ ઉઠી છે, કે જ્યાં ગેરકાયદેસર જે નવ જેટલી ક્વોરીઓ ચાલતી હતી, આ નવ ક્વોરીઓ સામે જે પીએમ પોર્ટલ છે, પીએમ પોર્ટલમાં નવ કોરીઓ માટેની જે ફરિયાદ નોંધાવી છે, નવ કોરીઓ સામે પીએમ પોર્ટલમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ગળતેશ્વરની નવ કોરીઓ સામે પીએમ પોર્ટલમાં ફરિયાદ, કે જ્યાં ખાણ ખનીજ વિભાગ દ્વારા ભીનું સંકેલવાના પ્રયાસો, કે જ્યાં પોતાની પોલ ના ખુલી જાય એ માટે થઈને ભીનું સંકેલવાના પ્રયાસો, ત્યારે અધિકારીઓએ મીડિયા સમક્ષ ન કરી તપાસ, કે જ્યાં બ્લેકસ્ટોનની નવ કોરીઓમાં ગેરરીતિઓ મામલે ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે નિષ્પક્ષ અને સાચી તપાસની માંગ ઉઠી છે.